યુવરાજ મિની ટ્રેક્ટર સાવ વ્યાજબી ભાવે વેચવાનું છે, તાત્કાલિક વેચવાનું છે, તો અમુક જ ટાઈમની અંદર આ ટ્રેક્ટર વેચાઈ પણ જશે. ન્યૂ મોડલ ટ્રેક્ટર સાવ ઓછું ચલાવેલું છે, બિલકુલ યુઝ કરેલો નથી અને ફૂલ સાચવેલું ટ્રેક્ટર છે આ મિની ટ્રેક્ટર. તો કોઈ મિત્ર સારું સાચવેલું મિની ટ્રેક્ટર ગોતી રહ્યા હોય યુવરાજનું, તો મળી જશે મહિન્દ્રાનું યુવરાજ. વિડીયો પૂરો જોતા રહેજો, હિંમતભાઈને વેચવાનું છે. વિડીયોની અંદર હું તમને બધી માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મહિન્દ્રા યુવરાજ ટ્રેક્ટર છે, mini tractor, new model tractor છે. 2022ના મોડલનું ટ્રેક્ટર અને 2023નું પાર્સિંગ જોવા મળશે. આ ટ્રેક્ટર માત્ર ને માત્ર 205 જ કલાક જેન્યુન ચાલેલું છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ એક વખત જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિક હિંમતભાઈનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આગળ મળી જશે. તમારે વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો હિંમતભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી કંપનીના, ટાયર પણ આખા કંપનીના અને 100% કન્ડિશન. બાકી વધારે માહિતી માટે હિંમતભાઈનો કોન્ટેક કરો. 205 કલાક ચાલેલું 2022ના મોડલનું આ ટ્રેક્ટર, પાર્સિંગ 2023નું છે. કિંમત 2,40,000 અંદાજિત. રૂબરૂ સ્થળ પર હજુ કિંમત ઓછી કરી દેશે હિંમતભાઈ, આ કિંમત ફિક્સ નથી. જો ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે ભાવનગર, તાલુકો તળાજા અને કઠવા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો હિંમતભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. હિંમતભાઈ નામ, તેમના મોબાઈલ નંબર છે 92654 વાળા નંબર પર ફોન કરે ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.